Subscribe Gujarati story વરસાદની વાર્તા. એક ગામ હતું, ખૂબ સૂકું અને ધૂળમળું. મહિનાઓથી વરસાદ પડ્યો જ ન હતો. લોકોની ખેતી સુકાઈ ગઈ હતી, તળાવો સુકાઈ ગયા હતા અને ચહેરા પર ચિંતા છવાઈ ગઈ હતી. ગામના વૃદ્ધ ખેડૂત ભોળાભાઈ રોજ મંદિર જઈ ભગવાનને પ્રાર્થના કરતા, "હે પ્રભુ, અમને વરસાદ આપો, જેથી ધરતી હરિયાળી પહેરી શકે." એક દિવસ પંડિતજીએ ગામના બધાને બોલાવ્યા, "કાલે આપણે સૌ મળીને ખેતરની બાજુએ જઈ વરસાદ માટે પ્રાર્થના કરીશું." બીજા દિવસે આખું ગામ ભેગું થયું. બધાએ ફૂલ, દીવો, દૂધ લઈને પ્રાર્થના શરૂ કરી. પણ ત્યાં એક નાની બાળકી ગીતા આવી, હાથમાં નાની છત્રી લઈને. લોકો હસવા લાગ્યા, "અરે ગીતા, આકાશ એકદમ સાફ છે, વાદળ નથી, વરસાદ ક્યાંથી આવશે? તું છત્રી લઈને શા માટે આવી છે?" ગીતા નિર્દોષતાથી બોલી, "અમે તો પ્રાર્થના કરવા આવ્યા છીએ ને! જો ભગવાન અમારી પ્રાર્થના સાંભળશે તો વરસાદ પડશે. ત્યારે ભીંજાશું નહીં, એટલે છત્રી લઈને આવી છું." મિત્રો, આ સાંભળીને બધા ગામવાસીઓ ચૂપ થઈ ગયા. એ નાની બાળકી પાસે જે સાચો વિશ્વાસ હતો, એ જ ભગવાનને ગમે છે. થોડા જ સમયમાં આકાશમાંથી કાળા વાદળો છવાઈ ગયા. વીજળી ચમકી અને ગર્જના સાથે ભારે વરસાદ વરસવા માંડ્યો. આખું ગામ આનંદથી ઝૂમી ઉઠ્યું. ખેતરો લીલાછમ થઈ ગયા, તળાવો પાણીથી છલકાઈ ગયા અને લોકો ખુશીથી ઝૂમી ઉઠ્યા. ભોળાભાઈ ગીતા પાસે જઈ બોલ્યા, "બેટા, આજથી આખું ગામ તારી શ્રદ્ધા અને વિશ્વાસ ક્યારેય ભૂલશે નહીં. ભગવાનને પ્રાર્થના ગમે છે, પણ સાચો વિશ્વાસ એને સૌથી વધારે ગમે છે." વાર્તાનો સાર. પ્રાર્થના ફક્ત શબ્દોમાં નહીં, પરંતુ સાચા વિશ્વાસ સાથે કરવી જોઈએ. વિશ્વાસ હોય તો ચમત્કાર જરૂર થાય છે. અંત. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો હૃદયથી લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી જ પ્રેરણાદાયક વાર્તાઓ સાંભળવા માટે હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારી એક સબસ્ક્રાઈબ અમને વધુ સુંદર વાર્તાઓ લાવવા પ્રેરણા આપે છે. Subscribe Gujarati story.